અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોની સહાય આપવા માટે સરકારે સર્વેની કામગીરીની જાહેરાત કરી, પરંતુ આ કામગીરી શરૂ થાય તે પહેલા જ ખોરંભે ચડી હતી અને Rajula અને Khambha તાલુકા બાદ હવે સાવરકુંડલા તાલુકાના સરપંચોમાં પણ નારાજગી જોવા મળી હતી. ખેડૂતોને સહાય ચૂકવવા માટે સરકારે સર્વે કરવા સૂચના આપી છે, પરંતુ અમરેલી જિલ્લામાં હજુ સુધી આ સર્વેની કામગીરીની શરૂઆત થઈ નથી. મુખ્યત્વે Khambha અને Rajula તાલુકામાં સર્વેની પદ્ધતિ સામે સરપંચોએ વિરોધ નોંધાવતા કામગીરી અટકી પડી હતી. આ વિરોધ વચ્ચે સાવરકુંડલા તાલુકાના સરપંચોની એક મહત્વની મીટિંગ તાલુકા પંચાયત ખાતે મળી હતી, જેમાં તેમની નારાજગી અને ખેડૂતોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ સર્વે કામગીરી હજુ અમુક જગ્યાએ ન થતા અસંતોષ જોવા મળ્યો હતો. જો સર્વેના કામગીરીમાં વધુ વિલંબ થશે તો ખેડૂતોની મુશ્કેલીઓ વધશે. વહીવટી તંત્ર અને સરપંચો વચ્ચે સંવાદ સધાય અને સર્વેની કામગીરી ઝડપથી થાય તેવી માંગ છે.
તાલુકાના બધાય સરપંચોની આજે મિટિંગ તાલુકા પંચાયતે રાખી હતી. માત્ર ને માત્ર એક સરપંચોનો અસંતોષ એવો હતો કે જે વીસીએને વીસીએને જે સર્વે ન કરવાની આદેશ સરકારે આપેલા છે, તો એક વીસીએ આખા ગામમાં પહોંચી ન વળે એના માટેનું બધાને અસંતોષ હતો. પણ અમે મિટિંગ બોલ આવી મળી ત્યારે એક એમાં નિર્ણય થયો કે વીસીએ નહીં પણ ગામના દસ ભણેલો છોકરો પણ એમની આઈડી બની જશે અને ગામનું આખા ગામનું સર્વે થઈ જાય. એ માટે બધાય સરપંચોને એવું કહેવામાં આવ્યું કે તમારા ગામના છોકરાઓને પણ તમે સર્વે કરવા મોકલો, એટલે એની પણ આઈડી બની જાય અને સરપંચોને કોઈ હવે અસંતોષ નથી આ બાબતથી. અને બધાય ગામના સરપંચોને કહેવામાં આવ્યું કે તમારા પોતપોતાના ગામમાં સર્વે કરી નાખો.
ક્યારથી શરૂ થાય સર્વે?
સર્વે બસ આજથી જ શરૂ થઈ ગયું છે, પણ અમારા સાવરકુંડલા તાલુકાની માલપા સરપંચોનો અસંતોષ હતો એટલે બપોર સુધી મોકૂફ રાખ્યું હતું. બપોર પછી અમે ચાલુ કરવાના છીએ.